નવસારી જિલ્લામાં પર્યાવરણ જતન હેતુ 2 દિવસીય પર્યાવરણ મિત્ર ગણેશ મૂર્તિ કાર્યશાળાનું આયોજન. આગામી ગણેશ ચતુર્થીના પર્વને ધ્યાનમાં રાખીને પર્યાવરણના સંરક્ષણ માટે નવસારી જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકા દ્વારા એક પ્રશંસનીય પગલું ભરવામાં આવ્યું છે. શહેરના લુન્સીકુઈ સ્થિત પંડિત દીનદયાળ ઉપાધ્યાય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બુધવાર અને ગુરુવાર એમ 2 દિવસીય પર્યાવરણ મિત્ર ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ નિર્માણ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ પ્લાસ્ટર ઓફ પેરિસથી થતા જળ પ્રદૂષણને અટકાવવાનો છે. આ કાર્યશાળામાં ભાગ લેનાર નાગરિકો, વિદ્યાર્થીઓ અને ગણેશ મંડળોના સભ્યોને નિષ્ણાંતોના માર્ગદર્શન હેઠળ માટીમાંથી મૂર્તિ બનાવવાની તાલીમ આપવામાં આવી હતી. આ માટે વડોદરાથી ખાસ મંગાવવામાં આવેલી સાદુ માટી તમામ સહભાગીઓને નિઃશુલ્ક પૂરી પાડવામાં આવી હતી. આ પહેલનો ઉદ્દેશ્ય લોકોને ઘરે જ પોતાની મૂર્તિ સ્થાપિત કરવા અને પર્યાવરણને નુકસાન ન પહોંચાડે તે રીતે તહેવારની ઉજવણી કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે, કારણ કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ નદીઓ અને જળાશયો માટે અત્યંત હાનિકારક સાબિત થાય છે. નવસારી મહાનગરપાલિકાના કમિશનર શ્રી દિવેશ ચૌધરીએ જણાવ્યું કે આ આયોજનનો મુખ્ય ધ્યેય લોકોમાં પર્યાવરણીય જાગૃતિ લાવવાનો અને નદીઓને પ્રદૂષણથી બચાવવાનો છે. આ કાર્યશાળા દ્વારા તંત્ર નાગરિકોને એક પર્યાવરણલક્ષી વિકલ્પ પૂરો પાડી રહ્યું છે, જેથી નવસારીના નાગરિકો પ્રકૃતિના જતન સાથે ઉત્સવની ઉજવણી કરી શકે. આ પ્રકારના આયોજનો ભવિષ્યમાં પણ ચાલુ રાખવામાં આવશે તેવું જાણવા મળ્યું છે.
જેનો મુખ્ય ઉદ્દેશ લોકો વધુમાં વધુ પ્રાકૃતિક રીતે માટીમાંથી ગણપતિ બનાવે અને તેનું વિસર્જન કરે, જેથી પર્યાવરણને ઓછું નુકસાન થાય. પીઓપી તરફ લોકોનું જે ગણપતિ લેવાનું પ્રક્રિયા છે તેમાં કમી થાય અને વધુમાં વધુ લોકોમાં જાગૃતતા ફેલાય કે માટીમાંથી ગણપતિ બનાવવા જોઈએ, તે માટે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે.
લોકોને એ સંદેશો આપીએ કે બહુ મોટી મોટી મૂર્તિમાં પણ એ જ ગણપતિ બાપાનો વાસ છે, જે આપણે હાથે બનાવીને નાની મૂર્તિ આપણા ઘરમાં કે આપણી સોસાયટીમાં ક્યાંય પણ સ્થાપના કરીએ તો એ જ ગણપતિનો વાસ એ જ મૂર્તિમાં છે. તો મોટી મૂર્તિના બદલે નાની મૂર્તિ, જાતે બનાવેલી માટીની મૂર્તિનો ઉપયોગ કરે તો પર્યાવરણને બચાવી શકાય.